નમસ્કાર, VTV news પર સમાચારોમાં હું છું આપની સાથે વિની. વરસાદ પડે ત્યારે લોકો ખુશ થાય, પરંતુ તે જ વરસાદ આફત બનીને વરસે ત્યારે જનજીવન પ્રભાવિત થાય, લોકો દુખી થાય, દુખી થઈ જાય. અને હાલ આવી જ કંઈક આફત પશ્ચિમ બંગાળમાં તૂટી પડી છે, જેમાં 11 લોકોના મોત થયા છે. ત્યારે જતા જતા વરસાદી આફતે કેવો વિનાશ વેર્યો છે, આવો જોઈએ.
વરસાદી આફત વરસી, પૂર આવ્યા, પુલ તૂટ્યા, ભૂસ્ખલને વેર્યો વિનાશ. આ દ્રશ્યો પશ્ચિમ બંગાળના દાર્જિલિંગના છે, જ્યાં વરસાદી આફત સાથે પહાડો પરથી તૂટી પડેલ ભૂસ્ખલનની આફતે વિનાશ વેર્યો છે, જેમાં 13 લોકોના મોત થયા, જ્યારે અનેક લોકો ગુમ છે. ભારે વરસાદના પગલે દાર્જિલિંગમાંથી પસાર થતી તિસ્તા નદી ગાંડીતુર બની અને તેની ઝપેટમાં જે આવ્યું તેને તે પોતાની સાથે વહાવી ગઈ. આ દ્રશ્યો તિસ્તા નદી પર આવેલા પુલના છે. ભારે વરસાદ અને પૂરની સ્થિતિમાં નદી પરના પુલનો એક ભાગ બેસી ગયો હતો. પિલર નમી પડતા પુલ ધરાશાયી થવાની સ્થિતિમાં પહોંચી ગયો હતો. બીજી તરફ પુલને નજીકમાં જ નદી કાંઠે આવેલા ઘરો ભૂસ્ખલનથી નદીમાં કેવી રીતે ધરાશાયી થઈને વહી ગયા તે પણ અહીં દ્રશ્યોમાં જોઈ શકાય છે. આ અણધારી આફત દાર્જિલિંગના લોકો માટે તો મોતનો જાણે સંદેશો લઈને આવી.
अभी परिस्थिति दुधिया का गंभीर है। जो रात का पानी से दुधिया का जो बांध बांधा हुआ है वो सब भी टूट गया, वो इरिगेशन चैनल भी सब टूट गया। अभी देख रहा है, अभी चैनल सब आ रहा है, देख रहा है। अभी स्थिति, हाँ, ब्रिज भी टूटा है, अभी स्थिति गंभीर है। थोड़ा क्या होगा, ऊपर में बारिश होने से और स्थिति गंभीर होगा दुधिया का। हाँ, पूरा पूरा ब्रिज टूट गया, अभी रास्ता भी सब बंद हो गया। पहले हम तो नहीं देखा, हम यहीं जन्म हुआ, ऐसा ब्रिज टूटा हो कभी नहीं देखा, इतना बाढ़ हम कभी नहीं देखा।
ભારે પૂરના કારણે કેટલા પ્રમાણમાં નુકસાની થઈ છે તે આ દ્રશ્યો પરથી જોઈ જ શકાય છે. લોકોના વાહનો પણ આફતમાં તણાઈને નદીમાં વહી ગયા. દ્રશ્યોમાં પણ તણાયેલા વાહનોને જોઈ શકાય છે, જે કાંઠા નજીક પડ્યા છે. સૌથી ખરાબ સ્થિતિ તિસ્તા નદીના કાંઠે રહેતા લોકોની થઈ. અહીં દ્રશ્યોમાં પૂરની સ્થિતિમાં કાંઠા વિસ્તારમાં આવેલા ઘરો પાણીમાં ગરકાવ થયેલા જોઈ શકાય છે. પૂરના પાણી રસ્તા પર ફરી વળતા વાહન વ્યવહાર પણ ખોરવાઈ ચૂક્યો છે. દાર્જિલિંગના પહાડી વિસ્તારોમાં વરસાદી માહોલ વચ્ચે ભૂસ્ખલનના કારણે કેવા હાલ થયા છે તે આ દ્રશ્યોનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, જેમાં કોઈનો મૃતદેહ કાટમાળ નીચેથી તો કોઈનો મૃતદેહ પાણીમાંથી મળી રહ્યો છે. બીજી તરફ ભૂસ્ખલનમાં રસ્તા વહી જતા જીવના જોખમે બંગાળના જલપાઈગુડી જિલ્લાના નાગરકાટા પંથકમાં પણ મુશળધાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. રસ્તાઓ પૂરમાં વહી જતા શહેર સાથેનો સંપર્ક કપાઈ ગયો, તો અવિરત વરસાદથી લોકોના ઘરોમાં પણ પાણી ફરી વળ્યા. આમ બંગાળના દાર્જિલિંગ અને નાગરકાટામાં આફતે ભારે તારાજી સર્જી. Bureau report, VTV news.
રાજ્યમાં હવે વરસાદી આફત તો ટળી, પરંતુ વાવાઝોડું ફરી આફત વરસાવી શકે તેવી સંભાવના છે, કારણ કે શક્તિ વાવાઝોડું ગુજરાત પર ત્રાટકવાની સંભાવના છે, જેના પગલે રાજ્યના ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે કેટલે દૂર છે શક્તિ વાવાઝોડું, આવો જોઈએ.
ગુજરાત પર શક્તિનો ખતરો. વાવાઝોડું દ્વારકાથી 770 કિલોમીટર દૂર. ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો મંડરાયેલો છે. અરબ સાગરમાં સર્જાયેલા ચક્રવાત શક્તિની દિશા હાલ તો ગુજરાત તરફની છે, જેને લઈને વાવાઝોડાની અસર ગુજરાત પર વર્તાય તેવી શક્યતા છે. દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકામાં ગોમતી ઘાટ નજીક 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયામાં કરંટને જોતા હાલ તો માછીમારોને દરિયો ખેડવાની મનાઈ કરી દેવામાં આવી છે. સાથે જ જામનગર, દ્વારકા, પોરબંદર સહિતના તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ આપવામાં આવ્યું. વાવાઝોડું શક્તિ ઉત્તર પશ્ચિમ અને તેને અડીને આવેલા પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પર કેન્દ્રિત છે. શક્તિ છેલ્લા 6 કલાક દરમિયાન 17 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. જો કે આ મુદ્દે હવામાન વિભાગનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
जो सिवियर साइक्लोनिक स्टॉर्म है ये अभी भी सेम पोजीशन पे बना हुआ है। जो इसकी पोजीशन है वो North East Arabian Sea adjoining west central Arabian Sea, और ये जो पिछले 6 घंटे में 18 किलोमीटर पर आवर की स्पीड से मूव कर रहा है और इसका जो मूवमेंट है वो वेस्ट साउथ वेस्टवर्ड डायरेक्शन में है। और ये कल मॉर्निंग तक यानी 6 अक्टूबर को मॉर्निंग तक ये सेम डायरेक्शन में, मतलब वेस्ट साउथ वेस्टवर्ड डायरेक्शन में ही मूव करेगा। इसके बाद ये फर्दर वीक होके रिकर होके वो ईस्टवर्ड डायरेक्शन में मूव करेगा, फिर उसके बाद ये वीक हो जाएगा।
હવામાન વિભાગના મતે વાવાઝોડું શક્તિ યુટર્ન લેશે, ગુજરાત તરફ ફંટાયા પછી ધીમું પડશે. એટલે રાહતની વાત એ છે કે ગુજરાત પર હાલ વાવાઝોડાનો ખતરો ખૂબ ઓછો છે. માત્ર કાંઠા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતાઓ છે. Parth Jani, VTV news, Ahmedabad.
Vav Tharad જિલ્લામાં કોંગ્રેસની જન આક્રોશ સભા યોજાઈ, પરંતુ આ સભામાં જન આક્રોશ કરતા કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જગદીશ ઠાકોર ખૂબ આક્રોશિત જોવા મળ્યા અને નેતાજીએ તો ભાજપ પર એવી રીતે નિશાન સાધ્યું કે વોટ ચોરીથી લઈને લાલ પાણી અને પૂર પીડિત લોકોની વાત કરી પોતાની ભડાશ ઠાલવી નાખી. શું કહ્યું નેતાજી, આવો તે પણ જાણીએ.
વાવ થરાદમાં કોંગ્રેસની જન આક્રોશ સભા. સભામાં ભાજપ પર વરસ્યા જગદીશ ઠાકોર. વોટ ચોરીથી લઈને પૂર પીડિતોની કરી વાત. ચૂંટણીઓ આવી રહી છે એટલે હવે શાંત બેઠેલા નેતાઓ પણ પ્રજા વચ્ચે ખુદ એક્ટિવ હોવાના ઢોંગ સાથે દેખાવા લાગશે. વાત આજે વાવ થરાદ જિલ્લાના થરામાં યોજાયેલ કોંગ્રેસની જન આક્રોશ સભાની કરવી છે, જેમાં કોંગ્રેસના નેતાઓએ લોકોના પ્રશ્નોને મુદ્દો બનાવી સરકાર સામે આક્રોશ ઠાલવ્યો. ખાસ કરીને જગદીશ ઠાકોરે, જેમણે વાવ થરાદ જિલ્લાના ધારાસભ્યોને દંડા ખાવા તૈયાર રહેવા સુધીની ચીમકી આપી દીધી. શું કહ્યું તેમણે, તમે ખુદ સાંભળો.
તમે અહીંયા જો તમારું મોઢું નહીં ખોલો, પક્ષનો પરિવાર બેઠો છે ત્યાં તમે તમારા પ્રશ્નોને વાચા નહીં આલો, તો હજુ તો ભાજપની સામે લડવાનું છે. ભાજપના ધારાસભ્યોને ચેલેન્જ કરવાની છે. જેની બેન કરો કંઈક 4 મહિનામાં એવું કે જે ગામમાં નુકસાન થયું અને એ ગામમાં વળતર નામ બન્યું હોય તો ભાજપને ગામમાં પ્રવેશ બંધી બંધ કરી દો, ગામમાં આવવાનું બંધ કરી દો. નહીતર એ તો નક્કી કરીને બેઠા છો ચૂંટણી આવવા દો, રાજસ્થાન નજીક છે, અહીંથી કન્ટેનર ભરી ભરી લાલ લીલું પાણી ઉતારશે. ઉતારે છે કે નથી ઉતારતા? અને વાટ જોઈને બેઠા હોય છે કે પેટીઓ ક્યારે આવે. બહેનો, તમે આ વખત ધોકા તૈયાર રાખજો ઘરમાં.
અહીં પૂર પીડિતોને વળતર હજુ સુધી ન મળ્યાના જગદીશ ઠાકોરે ગંભીર આક્ષેપ લગાવ્યા છે. આ સાથે જ વોટ ચોરી મુદ્દે પણ વાત કરી, જેમાં જિલ્લામાં 20,000 બોગસ મતદારો હોવાનો પણ ઉલ્લેખ કર્યો. સાથે જ લાલ પાણી એટલે કે ચૂંટણીમાં રાજસ્થાનમાંથી દારૂના ટેન્કર ઠાલવાતા હોવાના ગંભીર આક્ષેપ પણ લગાવી દીધા. જો કે આ તો ચૂંટણી આવે એટલે નેતાઓ લોકોના મત મેળવવા આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવાના જ છે, કંઈ નવું નથી. પરંતુ તેમાં સત્ય કેટલું છે તે જનતાએ વિચારવાનું છે. Rohit Thakor, VTV news, Vav Tharad.
મહત્વના સમાચાર, રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ચૂંટણી પંચે અનામત બેઠકો અંગેની નોટિફિકેશન જાહેર કરી છે. નવી 9 મહાનગરપાલિકાઓમાં અનામત બેઠક જાહેર. નવી મહાનગરપાલિકાઓમાં પ્રથમ મેયર માટે અનામત જાહેર. મહાનગરપાલિકાઓમાં અઢી અઢી વર્ષ માટે મેયરના પદ માટે અનામત જાહેર થઈ ગયું છે. તો નવસારી, કરમસદ, આણંદ, નડિયાદ સહિતની મહાનગરપાલિકાઓમાં મેયર પદ માટે અનામત જાહેર.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ચૂંટણી પંચે અનામત બેઠકો જાહેર કરી છે. નડિયાદમાં પહેલા સામાન્ય કેટેગરીમાં તો પછી મહિલાઓ માટે અનામત સીટ રહેશે. આ ઉપરાંત કઈ મહાનગરપાલિકાઓમાં અનામત જાહેર છે તેના ઉપર જો નજર કરીએ તો ગાંધીધામમાં પહેલા મહિલા અને પછી પછાત વર્ગના મેયર બનશે. આ ઉપરાંત મોરબીમાં પ્રથમ પછાત વર્ગમાં પછી મહિલા મેયર બનશે. આ સાથે જ વાત કરીએ તો વાપીમાં પ્રથમ પછાત વર્ગ મહિલા પછી સામાન્ય કેટેગરીમાંથી મેયર બનાવવામાં આવશે. તો સુરેન્દ્રનગરમાં પ્રથમ એસટી અને પછી પછાત વર્ગના મહિલા મેયર બનશે. પોરબંદરમાં પ્રથમ સામાન્ય કેટેગરીમાંથી તો પછી મહિલાને મેયર બનાવવામાં આવશે. વડોદરામાં યુવતી પર દુષ્કર્મના કેસમાં આરોપીનો મોબાઈલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીના મોબાઈલની તપાસ કરતા યુવતીના વિડીયો અને ફોટા ડિલીટ થઈ ગયા હોવાનું ખુલ્યું છે. ગઈકાલે વકીલને પોટેન્શિયલ ટેસ્ટ માટે અમદાવાદની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને ગઈકાલે વકીલનું મેડિકલ ટેસ્ટ ન થઈ શકતા આજે ફરી વખત હોસ્પિટલ લઈ જવામાં આવશે અને આરોપીએ પોતાની ઓફિસમાં કામ કરતી યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. યુવતીના ફોટો પોતાના મિત્ર સાથે શેર કરીને ધમકાવી પણ હતી. સુરતની શિક્ષિકાના આપઘાત જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે મહેસાણાના વડુ ગામે. મહેસાણાના વડુ ગામે યુવકના ત્રાસથી કંટાળીને સગીરાનો આપઘાત. એક તરફી પ્રેમમાં પાગલ યુવક સગીરાને હેરાન અને પરેશાન કરતો હતો. પ્રેમ સંબંધ નહીં રાખે તો મરી જવાની ધમકી આપતો હતો આ યુવક. અને ધોરણ 11માં ભણતી વિદ્યાર્થીનીએ કંટાળીને એસિડ ગટગટાવ્યું. સગીરાને સારવાર માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ લઈ જવાઈ. સારવાર દરમિયાન 16 વર્ષીય સગીરાનું મોત નીપજ્યું છે. તો દીપ ઠાકોર, યોગેશજી ઠાકોર અને દક્ષા ઠાકોર સામે ફરિયાદ નોંધાઈ છે. નંદાસણ પોલીસ સ્ટેશનમાં આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો. આ તરફ ડાંગમાં યુવતીને બદનામ કરનાર મહિલાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી મહિલાએ યુવતીના નામનું સોશિયલ મીડિયામાં ફેક એકાઉન્ટ બનાવ્યું હતું. ફેક એકાઉન્ટમાં યુવતીની અશ્લીલ તસવીરો પોસ્ટ કરતી હતી આ મહિલા અને પીડિત મહિલાએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે તપાસ કરતા આરોપીનું લોકેશન ધરમપુરમાં મળી આવ્યું. યુવતીને બદનામ કરનાર નિમિષા હળપતિ નામની મહિલાને પોલીસે પકડી પાડી છે. તો આરોપી મહિલા પાસેથી મોબાઈલ જપ્ત કરવામાં આવ્યો છે.
મહિલાએ ફરિયાદ નોંધેલ કે તેના નામનું એક ફેક યુઝર આઈડી બનાવવામાં આવેલ ઇન્સ્ટાગ્રામનું, જેમાં તેના અંગત ફોટોગ્રાફ્સ તથા અન્ય અશ્લીલ ચિત્રો પોસ્ટ તથા સ્ટોરીમાં અપલોડ કરવામાં આવેલ હતા. જેના આધારે સાયબર પોલીસ સ્ટેશન દ્વારા તેની એફઆઈઆર નોંધી તેની સઘન તપાસ કરતા ટેકનિકલ એનાલિસિસના આધારે જે યુઝર નેમનું જે આઈપી છે તે તપાસતા તેનું લોકેશન મળી આવેલ હતું. આ લોકેશન ધરમપુર મળી આવેલ હતું, જેના આધારે સાયબરની એક ટીમ દ્વારા ધરમપુર ખાતે તપાસ કરતા એક મહિલા આરોપીની અટક કરવામાં આવેલ હતી. તેની પાસેથી આ મોબાઈલ પણ કબજે કરવામાં આવેલ હતો.
સુરતમાં સગીરા પાસેથી પૈસા પડાવનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ચોકબજાર પોલીસે ઉત્તર પ્રદેશના અલીગઢથી આરોપીની ધરપકડ કરી છે. આરોપીએ સોશિયલ મીડિયા થકી સગીરા સાથે કેળવી હતી મિત્રતા અને 2021થી સગીરા સાથે સંપર્ક કરેલા આરોપીએ સગીરાને લગ્નની લાલચ આપી હતી. ફોટો વાયરલ કરવાની ધમકી આપી પૈસાની કરતો હતો માંગણી. આ ઉપરાંત સગીરા પાસેથી આરોપીએ 66,000 રૂપિયા પડાવ્યા પણ હતા. પૈસા પડાવ્યા પછી આરોપીએ લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો હતો. વિરામ બાદ આપનું સ્વાગત છે. છોટાઉદેપુરથી સમાચાર. છોટાઉદેપુરમાં ડોલોમાઇટનો ઉદ્યોગ બંધ થવાથી આદિવાસી શ્રમિકો માટે રોજગારીની મોટી સમસ્યા ઊભી થઈ છે. પોલ્યુશન સર્ટિફિકેટ ન મળતા ખાણો બંધ થતા રંગોળીનું ઉત્પાદન બંધ થઈ ગયું છે. જિલ્લામાં ડોલોમાઇટની ખાણો બંધ થતા રંગોળીનું ઉત્પાદન અટકી પડ્યું છે, જેથી દિવાળીના તહેવારમાં રંગોળીના રંગોની અછત સર્જાય તો નવાઈ નથી. જિલ્લામાં મોટાભાગના આદિવાસી શ્રમિકો ડોલોમાઇટની ખાણમાં કામ કરીને ગુજરાન ચલાવે છે. પથ્થરોને કારખાના સુધી લઈ જવા માટે ટ્રકનો ઉપયોગ થાય છે, જેમાંથી ડ્રાઈવર અને કંડક્ટરને કામ મળી રહે છે. પથ્થરોને પીલવાના કારખાનામાં પણ આદિવાસી શ્રમિકોને રોજગારીનો સ્ત્રોત મળી રહે છે.
કારખાના ડોલોમાઇટની માઇન્સો ચાલે, એના થકી રોજગારી બધાને મળે છે આદિવાસીને. એટલે હવે નજીકની દિવાળી આવે છે એટલે લોકોને બધું ખરીદી કરવા માટે મજૂરી રોજગારી ના મળે એટલે સૌરાષ્ટ્ર બાજુ જવું પડે. એટલે મારે એવી નમ્ર વિનંતી છે કે સરકારને જેમ બને તેમ ડોલોમાઇટની માઇન્સો ચાલુ કરે અને રોયલ્ટીનું ચાલુ કરે એવું મારે નમ્ર વિનંતી છે. એટલે જે કે કોઈ આદિવાસી મજૂરને બહાર જવું ના પડે, આગળ દિવાળી આવે એટલા માટે.
જુલાઈ માસથી જ્યારે EC environment સર્ટિના કારણે અમારી લીઝો બંધ કરવામાં આવી છે, ત્યારથી આ ઉદ્યોગના માથે પનોતી બેઠી છે. આ ઉદ્યોગના કારણે દર અઠવાડિયે જે લેબર વર્ગને 25થી 30 લાખ રૂપિયા અમે પગાર તરીકે આપતા હતા, સાથે લોકલ ટ્રાન્સપોર્ટિંગવાળાને જે 15થી 20 લાખ રૂપિયા અમે જે આપતા હતા, એ બધું ટોટલી બંધ થઈ ગયું છે. આના કારણે માં જે નફતા 130 યુનિટોમાં 75% યુનિટો બંધ થવાના આરે છે.
અને બંધ કરવાનું સરકારના જે નિયમો દિન પ્રતિદિન કડક થતા, નિયમો બદલાતા જાય છે, એના કારણે 6 મહિનાથી બંધ છે. એના કારણે આદિવાસીઓની રોજીરોટી ઉપર અસર પડી છે. મુખ્યત્વે આદિવાસીનો જે ધંધો છે એ ખેતી છે અને ખેતી પછી મજૂરી છે, તો મજૂરીના જો મળે નહીં તો આ લોકોને હિજરત કરવાનો વારો આવશે અને બીજે જઈને મજૂરી કરવાનો, બહારગામ, બીજા જિલ્લાઓમાં, બીજા સુરત બાજુ, વલસાડ બાજુ અને આ બાજુ ખેડા તરફ જવાનો નોબત આવશે. એટલે આ લોકોમાં આ સરકાર એના માટે કંઈક મદદ કરે.